દાવતે ઇસ્લામી દ્વારા આયોજિત બે દિવસીય ઇજ્તિમાના પ્રથમ દિવસે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા શહેરના તરણેતર વિસ્તારમાં આવેલ કિસ્મત ચોકડી પાસે તારીખ વીસ અને એકવીસ, એટલે કે આજે અને આવતીકાલે, દાવતે ઇસ્લામી ઇન્ડિયા દ્વારા ગુજરાત રાજ્યના, ખાસ મધ્ય ગુજરાતના ઇજ્તિમાનું આયોજન કરવામાં આવેલ હોય અને સૌ પ્રથમવાર વડોદરા શહેરના તરણેતર વિસ્તારમાં આવેલા કિસ્મત ચોકડી પાસે આવેલ ખુલ્લા મેદાનમાં આ ઇજ્તિમાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ ઇજ્તિમામાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો પ્રથમ દિવસે ઉપસ્થિત રહ્યા હતા અને ખાસ કરીને તાંદલજાના યુવાનો દ્વારા નિઃશુલ્ક ચા વિતરણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે પાર્કિંગ ની જે વ્યવસ્થા ઊભી કરવામાં આવેલ છે તેમાં મીર સમાજના જે યુવાનો છે તેઓ ખડે પગે ઊભા રહી ઇજ્તિમામાં જે વાહનો પાર્કિંગ યોગ્ય રીતે ન કરતા હોય ત્યારે પાર્કિંગ માટેની સેવા તેઓ દ્વારા આપવામાં આવી હતી. जी, आज यहाँ पर इज्तिमा का आयोजन किया गया है, पहला दिन है, आप कहाँ से आओ, क्या कहना चाहोगे?
अल्हम्दुलिल्लाह, बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। ये दावत इस्लामी एक इंटरनेशनल तहरीक है और दावत इस्लामी इंडिया के तहत ये काम हो रहा है। और मैं मोडासा गुजरात अरवल्ली डिस्ट्रिक्ट से हूँ और यहाँ जो भी लोग बुलाए गए हैं, जमा हुए हैं, हमारा मकसद ये है कि जितनी भी हमारी सोसाइटी में, हमारे समाज में बुराइयाँ हैं, उन बुराइयों को अच्छे अंदाज में हाईलाइट करके उनको कैसे दूर करना है, उनसे कैसे बचना है, उसका यहाँ पर नॉलेज दिया जाता है, मोटिवेट किया जाता है और इससे बचने के तरीके समझाए जाते हैं। लोगों से प्यार मोहब्बत से मिलना, अच्छे अंदाज से पेश आना, लोगों की बुराइयों से खुद भी बचना, लोगों को बचाना, धोखा देना, झूठ बोलना, लोगों की बुराइयां करना, पीठ पीछे बातें करना, इन चीज़ों से बचाना, शराब है, नशे की जो चीज़ें हैं, ड्रग्स है और तरह तरह के जो नशे के जो तरह तरह के नशे निकले हुए हैं, इन नशों से हमारी आने वाली जनरेशन को कैसे बचना है, कैसे बचाना है, इसका यहाँ पर दर्स दिया जाता है, इसका नॉलेज दिया जाता है, समझाया जाता है। कुरान और हदीस की रोशनी में इससे बचने के तरीके बयान किए जाते हैं। और दावत इस्लामी ये हमारा वैसे ये इज्तिमा जो है वो सेंट्रल गुजरात का है, जिसमें आणंद है, खंबात है, फिर इस तरफ हमारा बडोली है, ये हालोल है, दाहोद है, बालासिनोर है, गोधरा है, फिर हमारा ये आणंद है, ये हमारा बड़ौदा और उसके अतराफ़ के जो शहर है, और भरूच से भी कुछ लोग आए हैं, वैसे भी दूर दराज से भी लोग आए हुए हैं, लेकिन है हमारा ये सेंट्रल गुजरात का।
कल का दूसरे दिन का क्या आयोजन है?
कल दूसरे दिन भी इन्हीं अलग अलग टॉपिक पर इनको समझाया जाएगा और हमारे जो इंडिया लेवल के दावत इस्लामी के ज़िम्मेदार हैं, जो इस काम को चलाते हैं, वो आएंगे, वो अपनी अच्छी स्पीच देंगे और लोगों को मोटिवेट करने की कोशिश करेंगे। मेरा नाम मोहम्मद सलीम अत्तारी।
આજે ઇજ્તિમાનો પ્રથમ દિવસ હતો, લોકોનો પ્રતિસાદ કેવો મળ્યો છે? લોકો દૂર દૂરથી આવ્યા છે, શું કહેશો, શું માર્ગદર્શન આપવામાં આવ્યું?
સલ્લુ અલલ હબીબ સલ્લલ્લાહુ તઆલા અલા મુહમ્મદ સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમ. દાવત ઇસ્લામી ઇન્ડિયા સમાજમાં જે કુરિવાજો હોય છે, અંધશ્રદ્ધા હોય છે, એ દૂર કરવા માટે ધાર્મિક દ્રષ્ટિએ એ સતત પ્રયત્નશીલ રહે છે. પૈગંબર સાહેબના સંદેશા દ્વારા, એમના જીવન ચરિત્ર દ્વારા, એમના આચરણો દ્વારા, એમના અમલ દ્વારા, એમના હુકમો દ્વારા અવામને, પબ્લિકને એ મેસેજ આપવામાં આવે છે કે પૈગંબર સાહેબનું જીવન ચરિત્ર આવું છે, આપણે પણ આપણું આ રીતે જીવવું જોઈએ, ગુનાઓથી બચવું જોઈએ, પાપ ના કરવા જોઈએ અને નેકી તરફ આવવું જોઈએ, મા બાપને ન સતાવવા જોઈએ, મા બાપની સેવા કરવી જોઈએ, પોતાના બાલ બચ્ચોનું ભરણ પોષણ સારી રીતે કરવું જોઈએ, એમને સંસ્કારો સારા આપવા જોઈએ, સુશિક્ષિત કરવા જોઈએ, પત્નીના છોકરીઓના હક શું છે એ ધાર્મિક દ્રષ્ટિએ અને પૈગંબર સાહેબના સંદેશા દ્વારા સમજાવવામાં આવે છે અને એ જ સંદેશો આજે વિવિધ પ્રવચનો દ્વારા પબ્લિકને આપવામાં આવ્યો.
ક્યાં ક્યાંથી લોકો આવ્યા છે?
વડોદરા જિલ્લાની આજુબાજુના પબ્લિક અહીંયા આવેલી છે.
આવતીકાલે લઈને શું કહેશો? આવતીકાલનો
આવતીકાલે આજ આજ કરતો આવતીકાલે પબ્લિક ઇન્શાલ્લાહ વધારે રહેશે. હજી તો હું માનું પ્રોપર વડોદરાની પબ્લિક પણ આવી જ નથી, આ શનિવાર છે, આવતીકાલે સન્ડે છે એટલે સન્ડે હોલિડે છે, એટલે કદાચ આવતીકાલે આજ કરતો પબ્લિક વધશે. અંદાજે આવતીકાલે ત્રણ હજારથી પાંત્રીસો પબ્લિક થવાની અમને અંદાજો છે.
ડ્રગ્સ અવેરનેસને લઈને પણ આવતીકાલે કંઈક માર્ગદર્શન આપવામાં આવનાર છે.
હા, બિલકુલ બિલકુલ. આજની યુવા ધન જે સોસાયટીથી અને જે સીધા માર્ગથી ભટક્યો છે, ડ્રગ્સ, વ્યસન અને તમાકુના રવાડે ચડ્યો છે, એ યુવાધનને સીધા રાસ્તા પર લાવવા માટે દાવત ઇસ્લામી સતત પ્રયત્નશીલ છે.
ઓકે, આપનો પરિચય?
મારું નામ અબ્દુલ કાદર, દાવત ઇસ્લામીનો હું એક અદના કાર્યકર.
ઇજ્તિમાનું આયોજન કરવામાં આવ્યું છે, આપના દ્વારા ચાની નિઃશુલ્ક સેવા આપવામાં આવી રહી છે, શું કહેશો?
અ, એવું છે કે ઇજ્તેમા અમારા તાંદલજા વિસ્તારમાં ફર્સ્ટ ટાઈમ થયું છે. દ- દાવત ઇસ્લામનો સુન્નો ભરો ઇજ્તેમા છે. માશાઅલ્લાહ, બહુ શાંતિ સુકૂનથી થાય છે. એના અંદર છે દીનની બાત બતાવી જાય છે, જેવા કે કોઈ ન્યુસન થાય છે એની બાત બતાવી જાય છે, ભાઈચારાની બાત બતાવી જાય છે. એના અંદર અમે એક ચાનો સ્ટોલ, પાર્લેજી બિસ્કિટ એનો એક ફ્રી આયોજન કર્યું છે, તો જેનાથી આવે એમને સેવા મળે, એમની ખિદમત કરવાનો મોકો મળે. પછી આયોજન કરવામાં આવ્યું છે. અમારા જોડે સરફરાજભાઈ છે, અઝીમભાઈ છે, અમારા આભાઈ છે, અમારા બધા ગ્રુપ વાઇઝ છે બધા ભાઈ બહેનો, એમના થ્રુ અમે અહીંયા આગળ એક સ્ટોલ લગાવવામાં આવ્યું છે.